હેલો ગુડ મોર્નિંગ દોસ્તો, તો આપણે ફરી પાછા જઈએ છે. કાલે દોરિયા બનાવવાના રહી ગયા તો એટલે આજે દોરિયા બનાવવા જઈએ છે અને અને બાશાલી દવા છાંટવાની છે. અને ઘરડી ભાંગી જતી હતી કાલે, એટલે એ કામ થોડુંક એ ઘરડી થોડીક બાંધવાની છે. પછી આજે ઝટકો ચાલુ થશે. કાલે તો તાર બાંધી, ખાંભા રીપા એવું બધું કર્યું અને આજે હવે બાસલ છાંટવાની, પાણી ચાલુ કરવાનું છે. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ બતાવતા રહીશું. હાલો દોસ્તો, તો આપણે ખેતર પહોંચી ગયા છે અને પાડા એટલા બાંધી દીધા છે, એટલે અડાડવાનું છે. આ જોઈ શકો છો, આજે બધા કરતા કરતા જઈએ છે. આજે પપ્પા, આજે નાનો ભાઈ સુરત રહી છે, ઓલો મારા કરતા નાનો આ છેલ્લો, અને ઓલો છોકરો છે ભાઈનો. અને આ એરિયા મારે ટેણી, તો ટેણીયાનું શું નામ લે એવું? તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ બતાવતા રહીશું. તો હાલો દોસ્તો, તો અમે દોરિયા બનાવ્યા છે, થોડાક જ બાકી છે. હવે હવે બપોર પછી દવા છાંટવાનું છે, તો કન્ટિક રહેજો, જોવા મળશે તમને દવા કેવી રીતે છાંટી છે. તો વિડીયોમાં કન્ટિક રહો. તો દોસ્તો આપણે રોટલા ખાઈને જઈએ છીએ હવે, જોઈ શકો છો. હાલો તો દોસ્તો આપણે જઈએ છીએ હવે, પાણી ચાલુ કરવાનું છે અને પંપ લઈને જઈએ છીએ આગળ. બાસાલી છાંટવાની છે ખડની. જોઈ શકો છો પંપ છે ખંભા પર, પાવડો છે. વિડીયોમાં બન્યા રહેજો. અને કપા પણ કેવો ફાટી ગયો છે જોઈ શકો છો, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો આપણે પછી જઈએ ક્યાં છે ખેતરે. આ જે આપણું ખેતર, મકાઈ વાવેલી છે, પાણી વાળવાની છે. તો આપણે કુંડી જોઈ લઈએ, કુંડી કેવી છે. આવી છે કઈ કુંડી, માંથી પાણી કેવી રીતે આ બધું દોડ બધું સાફ કરવું પડશે, ખડ ને એવું બધું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મેં પંપ ઉતારી દઉં, પછી એ બધું સાફ કરવું પડશે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હેલો દોસ્તો, જોઈ શકો છો અમે પબ ભરીએ છે, બધા માણસો અહીંયા ઊભા છે, મકાઈ સૂકી છે.
હા કાકો કરતે હીરો પાઈ
આગળ વિડીયોમાં બન્યા રહેજો. હેલો દોસ્તો, તો દવા ચાલુ કરી છે, જોઈ શકો છો.
ચલો દવા છાંટવા આવી જાઓ.
ઓય જા સાટાઈ ન તે યેલો કે માં.
ચાલો તો આપણે હિન્દી ચાલુ કરી દઈએ. લે દેખાડ
આજે મારા પપ્પા દવા છાંટે છે.
દેખાડ કરો માં ને તું આગે આવી જા તું તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. દેખાતું જ નહીં ને. દોસ્તો કેમ છો? મજામાં છો? તો અમે પણ મજામાં છે. દવા છાંટી છે ખભા પર પપ જોઈ શકો છો. તમને કીધું તું ને આગળ દવા છાંટવાના, તો દવા છાંટી છે, જોઈ શકો છો. અમે છે ને આ બાસાલી છે, ખોડ ના ઉગે ને એટલા માટે છાંટીએ છે. તો વિડીયોમાં બન્યા રહો અને આગળ વીડિયો જોતા રહો, બધાને બતાવી દે.
તો દોસ્તો જોઈ શકો છો આ વિડીયો મારા ભાઈની ચેનલ ઉપર આવશે અને અમે ખેતી કામ કરીએ છીએ, આવી રીતે દવા છાંટીએ છીએ. તો આવા બ્લોગ આવતા રહે છે ખેતીવાડી.
હનોમાં પાલે.
તો દોસ્તો આવા વિડીયો બને રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો. અને આ કંઈક દસ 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 મહિના કામ કરવાનું હોય.
બસ દોસ્તો હવે અંધારું પડવા માંડ્યું છે, જોઈ શકો છો. સુરત દાદા બી બુડી ગયા છે. તો હવે સુંદર બાબા દેખાય છે, પેલા દેખાય, પેલા દેખાય, પેલા દેખાય. તો હવે મારા ભાઈ એને પણ સટીને આવે છે, જોઈ શકો છો. તો દોસ્તો હવે આ બ્લોગને આટલું રાખીએ, પાછા આવતા બ્લોગમાં મળશું. અને આ બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કમેન્ટ કરજો આ વિડીયો કેવો લાગ્યો. તો હવે આ વિડીયોને એટલું રાખીએ, બાય બાય.